અમદાવાદ ખાતે યોજાનારી પ્રતિષ્ઠિત અમદાવાદ ફેશન વીકમાં રેમ્પ પર પરફોર્મ કરીને અભિનેત્રી અંકિતા જૈને પોતાની પ્રતિભા પ્રદર્શિત કરી છે. અભિનેત્રી, મોડેલ અને ઇન્ફ્લુએન્સર એકતા જૈને અમદાવાદ ખાતે યોજાનારી પ્રતિષ્ઠિત અમદાવાદ ફેશન વીકમાં રેમ્પ પર પરફોર્મ કર્યું. તે જાણીતી ફેશન ક્યુરેટર અર્ચના જૈન માટે અને રંગચક્ર ડિઝાઇનર માટે રેમ્પ કર્યો હતો. બોમ્બે ટાઈમ્સ ફેશન વીકમાં બે વખત સફળતાપૂર્વક રેમ્પ વોક કરી ચૂક્યા બાદ એકતા માટે આ એક વધુ મોટી ઉપલબ્ધિ છે. આત્મવિશ્વાસ ભરેલી અંદાજ અને મનમોહક સ્ટાઇલને કારણે એકતા આજે ભારતમાં ટોપ ફેશન પ્લેટફોર્મ્સ પર ઓળખાઈ ચૂક્યા છે. અમદાવાદમાં આગામી રેમ્પ વોક તેમના ફેશન કરિયરના વધુ એક મહત્વપૂર્ણ પડાવ તરીકે જોવામાં આવી રહ્યો છે, જ્યાં તેઓ પરંપરા અને ગ્લેમરને સરસ રીતે જોડે છે.
નમસ્તે, હું એકતા જૈન અને હું અમદાવાદ ફેશન વીક માટે આવી છું અને 31st 5:30 વાગ્યેથી મારો શો છે અને રંગચક્ર મારા ડિઝાઇનરનું નામ છે. રંગચક્ર માટે હું વોક કરી રહી છું અને આ ત્રીજી વાર હશે જ્યારે હું શો સ્ટોપર છું અને it's feeling amazing.
આ ક્યાં થઈ રહ્યું છે અને ક્યારે થવાનું છે?
ગ્રાન્ડ હયાતમાં છે. 31st અને ફર્સ્ટ 2 દિવસ છે, પણ મારું વોક ખાલી 31stના છે અને ગ્રાન્ડ હયાતમાં જ સવારથી જ બાકી બધા ડિઝાઇનર્સ ને બધા આવતા રહેશે. પણ આ મારો જે સ્લોટ છે એ વેરી સ્પેશિયલ, કારણ કે એક એ એનજીઓ તરફથી સ્લોટ લેવામાં આવ્યો છે અને એનજીઓવાળા જ વોક કરે છે. અને આ સ્લોટમાં ઘણા બધા તમને સોશિયલ વર્કર્સ મળશે, અલગ અલગ ફિલ્ડમાંથી લોકો મળશે. They will not be like a model model. તમને એકદમ મોડલ જેવા કોઈ નહીં દેખાય. હા, અગર કોઈ દેખાતા હશે તો ડેફિનેટલી, બટ એક્ઝેક્ટલી મોડલ્સ નથી બધા. બધા સોશિયલ વર્કર્સ પણ છે, કોઈ અલગ ફિલ્ડમાંથી છે અને કોઈ ડિઝાઇનર જે છે એ છેલ્લા અમારી સાથે વોક કરવાના છે.
ઓકે.
મેડમ.